હેલો ફ્રેન્ડ્સ, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું અથર્વ ગોહેલ તમને પ્રકરણ વીસ ટોપિક સત્તરમાં લંબાઈ સમજાવીશ. પહેલું આપણું ઉદાહરણ છે પાંચ કિમી બરાબર ખાલી જગ્યા સેમી. તો કે આપણે હું તમને શોર્ટકટ ટ્રીકથી ટેબલની તરીકેથી સમજાવીશ. પહેલાં પહેલાં દોરી દેવાનું સીડીની જેમ, સીડી આપણે કેમ હોય એમ દોરી દેવાનું. પછી પહેલાં કિમી એટલે કિલોમીટર, હેમી એટલે હેક્ટોમીટર, ડે ડેકા એટલે ડેકામીટર અને મી એટલે મીટર, ડેસી ડેસી એટલે ડેસીમીટર, સેમ સેમી એટલે સેન્ટીમીટર અને મીમી એટલે મિલીમીટર. એટલું આપણે લખી લઈશું અને બાજુમાં એરો કરીને એમ લખશું કે જો multiply by ten each step, એટલે એક એક જીરો વધારતો જવાનો, એક એક પગથિયા ઉપર નીચે જાતા અને ઉપર ચડતા આપણે એક એક પગથિયું એક એક પગથિયુંમાં જીરો જીરો વધતા જશું. હવે આપણું ચાલુ કરીએ. પાંચ કિમી બરાબર ખાલી જગ્યા સેમી. તો પાંચ કિમી આવ્યા છે, સેમી ક્યાં છે? અહીંયા. તો આપણે સિમ્પલ ટ્રીકથી કરશું. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો કે મીંડા તો કેટલામાં આપણે પહોંચ્યા કે કિમીથી સેમી? તો કે પાંચમાં. તો કે પાંચ ગુણ્યા કેટલા મીંડા હતા આપણે આગળ? પાંચ. તો કે પાંચ મીંડા કરવાના. તો કે આપણો જવાબ આવશે પાંચ લાખ. પાંચ લાખ આપણો જવાબ આવશે.
ઓકે અથર્વભાઈ, પાંચ કિમી બરાબર પાંચ લાખ સેન્ટીમીટર. ઓકે, હવે મારે તમને અથર્વભાઈ એ પૂછવું છે કે બાર કિલોમીટર બરાબર કેટલા મીટર? મને મીટરમાં જવાબ આપો. બાર કિલોમીટર બરાબર કેટલા મીટર? અથર્વભાઈ, મને બાર કિલોમીટર બરાબર કેટલા મીટર થાય સમજાવો.
પહેલા કિમીથી અને મીટર તો એક, બે અને ત્રણ. તો કે જીરો કેટલા આવ્યા? ત્રણ. આપણે જીરો મળ્યા. તો કે બાર ગુણ્યા વન અને Zero zero zero, એટલે આપણો જવાબ આવશે બાર હજાર.
Three zero. ઓકે બાળકો, તમને સમજાઈ ગયું? અથર્વભાઈ જે કહેવા માંગે છે કે જ્યારે કિલોમીટરથી તમે નીચે ઉતરશો તો એક એક મીંડું વધતું જાય, અહીંયા એક મીંડું, અહીંયા બીજું મીંડું, અહીંયા ત્રીજું, એટલે એક બે ત્રણ શૂન્ય આપણે કેની પાછળ મૂકવાના? બાર કિલોમીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવવા માટે તો બારની પાછળ આપણે ત્રણ મીંડા મૂકવાના અથર્વભાઈ, બરાબર ને? ઓકે, હવે મને ચૌદ ડેકામીટર હોય, ચૌદ સમજી લ્યો, મારે તમને પૂછવું છે કે ચૌદ
હા,
ચૌદ છે ડેસીમી ડેસીમીટર છે ચૌદ. હવે ડેસીમીટર મારી પાસે છે ને એમાં હેક્ટો બરાબર ખાલી જગ્યા હેક્ટોમીટર, મારે હેક્ટોમીટરમાં ફેરવવું હોય તો શું કરશું? હાલો કયો.
આ ફૂલ સિમ્પલ છે. આપણે અહીંયા ડેસીમીટર કીધું છે તમારા જીતુ સરે, તો કે ડેસીમીટરથી એક બે ત્રણ, તો કે ત્રણ થયા આપણા ત્રણ, તો કે ચૌદ અપોન એક બે ત્રણ, એક લગાવીને થઈ ગયું આટલું.
ત્રણ સ્ટેપ થયા. ઓકે ઓકે,
પછી આમાં બે બે છે, હજી એક આપણે જોઈએ, કેમ કે આ ત્રણ મીંડા છે.
ઉપર ત્રણ સંખ્યા કરવા માટે એક મીંડું મૂકવું પડશે.
ઉપર ત્રણ સંખ્યા કરવા માટે એટલે ઝી આપણો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો ચૌદ.
ઓકે મિત્રો, એકદમ સરસ ટ્રીક છે આ. જો તમારે ડેસીમીટરમાંથી હેક્ટોમીટરમાં જવું છે તો તમારે અહીંયાથી ઉપર જવું હોય તો એટલા મીંડા ગણવાના અને છેદમાં મૂકવાના, એટલે કે ભાગાકાર કરવાનો થાય છે અથર્વભાઈ, બરાબર ને? ભાગાકારમાં મૂકવાના.
હા,
તો એક થી અહીંયા મીટરમાં એક, બે અને ત્રણ, તો ત્રણ મીંડા આપણે મૂકી દીધા નીચે. ઓકે, હવે અથર્વભાઈ મારે એવું જાણવું છે તમારી પાસેથી કે મારી પાસે અથર્વભાઈ બારસો, સમજી લ્યો અથર્વભાઈ કે મારી પાસે બારસો છે, બારસો પચાસ સેન્ટીમીટર છે. બારસો પચાસ સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા હે ડેકામીટર,
એકામીટર
ડેકામીટરમાં જવું હોય તો સેન્ટીમીટરમાંથી ડેકામીટરમાં.
સિમ્પલ છે. એક બે અને ત્રણ, ત્રણ મીંડા થયા.
ઓકે, ત્રણ મીંડા.
એક તો પાંચ અપોન કેટલા? ત્રણ મીંડા. તો કે એક એક બે ત્રણ, તો કે ત્રણ સંખ્યા આપેલી જ છે, તો કે one point two five zero. આ પોઈન્ટ લગાવવાનું ભૂલતા નહીં, નકર પછી માર્ક કપાઈ જાય એમાં ને એમાં જ.
ઓકે, અથર્વભાઈનું કહેવાનું છે સેન્ટીમીટરમાંથી ડેકામીટરમાં જવું છે તો સ્ટેપ કેટલા થયા? એક, બે અને ત્રણ. તો મિત્રો તમારે ફરજિયાત આપણે જોઈએ તો આ એક કોઠો તમારે પાકો, kilometre, hectometre, decametre, metre, decimetre, centimetre અને મિલીમીટર. હવે અથર્વભાઈ મારે એવું પૂછવું છે કે જો આપણી પાસે નવ્વાણું, કેટલા નવ્વાણું આપણે જોઈએ તો હેક્ટોમીટર છે, નવ્વાણું હેક્ટોમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર, આપણે મિલીમીટરમાં ફેરવવા હોય તો શું કરશું?
આ નવ્વાણું લાખ આવે મોઢે મોઢું કરી દઉં, કેમ કે એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ થયા, તો કે નવ્વાણું નવ્વાણું ગુણ્યા
ઓકે, પાંચ મીંડા. મિત્રો આટલું સરસ સમજૂતી તમને જોવા મળે છે અથર્વભાઈ દ્વારા. હેક્ટોમીટર આપે અને મિલીમીટરમાં જવું હોય આપણે તો અહીંથી એક બે, આ સ્ટેપ પેલું એક બે ત્રણ ચાર અને પાંચ, પાંચ શૂન્ય મૂકવા પડે. ઉપરથી નીચે ઉતરતા જાય અને કોઈ એકમ માંગે તો યાદ રાખજો મિત્રો, ફરજિયાત આપણે ગુણાકાર કરવાના છે. અને નીચેથી તમે ઉપર જવું હોય, દાખલા તરીકે સેન્ટીમીટરમાંથી કિલોમીટરમાં જવું છે, સમજી લો આજે હું તમને એક દાખલો કહું છું કે સેન્ટીમીટર આપણે લખી નાખીએ, એકસો પચીસ સેન્ટીમીટર છે. મિત્રો, હવે એકસો પચીસ સેન્ટીમીટરના કિલોમીટર તમને પૂછે કિલોમીટર, તો આ સેન્ટીમીટરમાંથી મિત્રો અહીંયા કિલોમીટરનું સ્ટેપ જોવો, અહીંથી એક, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આને પાંચ મીંડા વડે ભાગવાના થશે.
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
કેટલા મીંડા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
પાંચ.
અને એકસો પચીસ તમને જવાબ મળતો નથી, પણ અહીંયા મિત્રો ઉપર બે શૂન્ય મૂકી પાંચ અંક, નીચે કેટલા મીંડા છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો ઉપર જવાબ આવશે zero point zero zero one two five kilometre.
અને એમેય ન કહેતા જીતુ સરને પ્રશ્ન પૂછી પૂછીને કે પાંચ ગુણ્યા પાંચ કરીએ ગુણાકાર તો પચીસ જવાબ આવે, તો એ ઉપર નો ગયું કહેવાય, નીચે નો ગયું. ઈ છે ને આની મેથડ એમ જ છે, એટલે છે એટલે એટલે એમ પૂછતા નહીં.
ઓકે, સરસ મિત્રો, અથર્વભાઈ આ સરસ આપણને kilometre, hectometre, decametre, millimetre, metre, decimetre, centimetre અને મિલીમીટર, આનો એક સરસ મજાનો ચાર્ટ હું તમને ગ્રુપમાં શેર કરીશ. અથર્વભાઈ, બધા બાળકોને બીજું કઈ તમારે ટ્રિક્સ પાછી લઈને આવો તો અમારા બધા બાળકોને કહેજો.
ભલે. હમ હા, પણ અત્યારે હોમવર્ક દેવાનું બાકી છે. હા, આજે પૈસા તમે બધાય.
હે, હોમવર્ક દેવું છે? આ એક દાખલો આપી દો ને.
હા,
ચાલો એક દાખલો એ આપી દો.
એક નહીં, બહુ બધા છે હોમવર્ક.
હાલો અથર્વભાઈ તમને હોમવર્ક આપે છે. અથર્વભાઈ હોમવર્ક આપી દો. ચાલો મિત્રો, અથર્વભાઈ ચાર દાખલા આપ્યા છે. સત્તર સેન્ટીમીટર બરાબર કેટલા મીટર? ચારસો બાસઠ મીટર બરાબર કેટલા કિલોમીટર? છસો બાર સેન્ટીમીટર બરાબર કેટલા કિલોમીટર? અને એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મિલીમીટર. તો મિત્રો અથર્વભાઈને આપણે thank you કહીએ. અથર્વભાઈ, બધા બાળકોને બાય કહી દો.
બાય. જય હિન્દ, જય ભારત.